જેઠ સુદ એકમથી જેઠ સુદ દસમ સુધી ગંગા દશેરા, માં નર્મદાને મળવા માટે માં ગંગા પધારે છે. આ શુભ દિવસોની આજે પૂર્ણાહુતિ છે. અહીંયા લાખો ભક્તોએ માં નર્મદાની ને માં ગંગાની આરતી, પૂજા અર્ચના કરી છે. તમામ પર માં નર્મદાના, માં ગંગાના આશીર્વાદ વરસે એવી પ્રાર્થના કરું છું. સાથે સાથે જ ગુજરાતની દીવા જીવાદોરી કહેવાય માં નર્મદા, અને માં નર્મદાને આ દસ દિવસ સતત માઇક પર જાહેરાત કરવી પડે કે કોઈ કચરો ના નાખતા, કોઈ પ્લાસ્ટિકની થેલીઓ ના નાખતા, કોઈ પડિયા ના નાખતા, એ આપણે માટે શરમજનક કહેવાય. હું અહીંયા બારે માસ પધારનાર ભક્તોને વિનંતી કરું છું કે પણ જ્યારે પણ આવો, માં નર્મદાની ચોખ્ખાઈનું ધ્યાન રાખે. માં નર્મદા આપણી માં કહીએ છીએ, આપણી જીવાદોરી કહીએ છીએ, ત્યારે એને ગંદી ના કરીએ, એમાં કચરો ના નાખીએ, શ્રદ્ધાપૂર્વક એની પૂજા કરીએ, એમાં સ્નાન કરીએ. પણ જે આપણે એને ગંદી કરીએ છીએ, એમાં પવિત્ર થવા આવતા હોય ત્યારે માને ગંદી કરો એ ખૂબ દુઃખદ છે. આ દસ દિવસ જે રીતે આપણે આને ચોખ્ખી રાખી છે, બારે માસમાં નર્મદા ચોખ્ખી રહે એવી આપ સૌ પાસે અપેક્ષા રાખું છું. નર્મદે હર.